ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું વર્ષા તમારી સાથે. તો જો આજે તો મહેંદી ની રસમ કરવાની છે અને અડધા મહેમાન આવી ગયા છે અને હવે અડધા મહેમાન આવવાના છે. અને જો અહીંયા મહેંદી મૂકવાનું ચાલુ થઈ ગયું છે અને દિશા દીદી પણ આવી ગયા છે અને મહેંદી મૂકવાનું ચાલુ કરી દીધું છે. ગુડ મોર્નિંગ દિશા દીદી.
Good morning.
મોટું જો તો હાલો પૂજા દીદી બહાર, તો આપણે પૂજા દીદી પાસે જાય. પપ્પા જઈએ યાર્ડે કરિયાણું લેવા કા પપ્પા?
કરિયાણું લેવું પડશે ને, નકર આ બધા ભિખારી જાય.
હા, એ વાત સાચી. અને પૂજા દીદી કપડાં સૂકવે છે. ગુડ મોર્નિંગ પૂજા દીદી. હાલો, તો મિત્તલબેન ને મહેંદી મુકાઈ ગઈ છે કા મિત્તલબેન? બધા જ તમારે મહેંદી આમ કરો તો. તો જોઈ લ્યો, મિત્તલબેનની મહેંદી મુકાઈ ગઈ છે ને હવે જો એના ઉપર ખાંડ વાળું પાણી લગાડી દઉં એટલે એને મહેંદી જલ્દી ઉખડી ન જાય કા મિત્તલબેન? હજી મારે મૂકવાનું બાકી છે યાર. હવાની કહેતી હતી મારે મૂકવી, હંધાઈને મારે મારે મૂકવા નથી, એને બદલે હંધાઈને છેલ્લે હવ. મીરાને બાકી છે મહેંદી મૂકવાની, આને હું આ કરી દઉં. તે મૂકી નથી જાય.
ગરમ થઈ ગયું. પેલું ભીનું હતું.
હાલો, વાગી ગયા છે 3 અને જો માનસી દીદીને મહેંદી મુકાવા માંડ્યા છે બધા. તો જોઈ લ્યો, માનસી દીદીને મહેંદી મૂકે છે.
આવો જુવાની બેન.
પછી માનસી દીદીને મહેંદી મુકાઈ જાય પછી આપણે ફોટોશૂટ થોડુંક કરશું કા માનસી દીદી? હા, કરશું જ તે ને. પપ્પા આવી ગયા છે બધું કરિયાણું લઈને અને હવે જો બધા રિક્ષામાંથી બધું ઉતારે છે. રવિભાઈ આવી ગયા છે. હાલો બધું કામ કરવા માંડો, ઉતારવા માંડો. ના રે, મેં તો મહેંદી મૂકી છે, મૂકી છે. કામ કરો ને કઈ, હું રખડો બે ભાઈ બેન, બે ભાઈ બેન રખડે છે. કામ કરો બે માં હરાવો. હાલો ના, મેં તો મહેંદી મૂકી છે, જોઈ લ્યો.
નથી મહેંદીમાં.
મેં મહેંદી મૂકી છે.
મારે મુકાઈ ગઈ હે. દીદી જો બાત કારવા માંડ્યા બધાય.
નથી તો કીધું જ છે, પણ તો લે નથી લખ્યું તો આમાં શું કરવું? આમાં બેયમાં હે લખેલી મગની દાળ, પણ અહીંયા ટીક કરેલું તો હોવું જોઈએ ને એમ.
હા, કામ કરવાના એને. વજન ઉપાડે, નકર ભારે ઉપાડવાની તો ઉપાડવાય ન આવે. આજે ઉપાડવું પડે હે.
ચણાનો લોટ
પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું પૂજા દીદી.
ના મામા, એમથી ન થાવ.
અહ, આ મામા ને બોલો, પૂજુ ને બે ગઈ. પૂજુ આગળ જ ઉપડાવવાનું જરૂર હે.
એની માથે
એટલાકમાં હાફ ચડી ગયો. હું હવે આ જો તને બોલાવે મામા. પૂજુ જા જલ્દી દોડ. આ પૂજુ ને ઉપડાવજો.
એમાં શું ચોખા?
સાબાસ સાબાસ. હવે આ બે ગયા અહીંયા. હું હવે और ये सब बाहर से आ रहे और ये थक गए. કરી લીધું, ચા પીવો પડશે હવે. ચક્કર નથી આવતા ને ક્યાંક તમને?
આવવા માંડ્યા ભારે ઓલો ઉપાડ.
લ્યો, તો ચા બનવા માંડ્યો હોય તો હાલો હવે બધા ચા પીવા બેસી ગયા છે. ઘઉં સાફ કરવા કરવાના હે ને? હરખા કાકરા કાઢજો હો.
મને દેખાતા નથી કાકરા આમાં.
આ આવડા મોટા ચશ્મા તો પહેર્યા હે. જો હરખા કરજો ઘઉં સાફ હો. તો પૂજા દીદી ને વર્ષા દીદી બે મહેંદીનું ડેકોરેશન કરે છે અને બોની કંઈક કામ કરે, પાંદડા તોડે, પાંદડા તોડે ને વર્ષા દીદી ડેકોરેશન કરે છે.
લઈને ખાઈ બા.
એમાં સારું લાગે.
વર્ષા દીદી ડેકોરેશન.
કોઈ ફૂલ નથી.
પછી આ એ, પછી એન, પછી આ ડી, પછી આઈ. આય બંધ કરો, હાલો. આય આય ગલગોટા લાઈ આય.
અહીં આખું ભર
ગુલાબ એટલે.
હાલો, તો વર્ષા દીદી મહેંદી મુકાવવા બેસી ગયા છે.
ફોન જોઈએ લાઈ.
છોકરીને આને પછી હું તો આવશું ત્યારે આવવા દે, ગમે એ
લેતા આવજો.
લગ્ન આવ્યા તે જ રાતે એના ન રાતે ન એક
જો બાવ જોઈ લે. બાવ અહીંયા જો અહીંયા.
ઠેકડો માર્યો ને એટલે મારું ટોપ થાય છે હો. હીરો એમ નો કરે. ઝુમકા નો મારે બટું પડી જાય લાગે.
કયો તો માનસી બેન કાકા તેડાવી દઈ, કયો તો માનસી બેન કાકા તેડાવી દઉં, કુટુંબડા જમાડી દઈ હું તે માનસી બેન નીંદરા કેમ આવે?
કોઈ ભલાવાનો તો બીજો કપ ભરાઈ જાય, જવા દે, લઈ જ લેવા. ના ભરવા દીધા.
તો શું કરવા
હા, વધારે હોય તો ના, એ ન મેળાવે. આટલો તો હોવો ને, નકર ચા હું પીવો?
બોલો તો ખરા, હાલો બધા ચા પીવા એમ. તમારે કહેવાનું હોય.
વાહ ભાઈ વાહ.
ગુણા.
Google Pay.
હાલો બધા ચા પીવા.
Google Play, Paytm, PhonePe.
હા, સંજય મામા કોફી પી.